અમે વર્ષોથી 40 40 50 વર્ષથી અમે સેફ ગરબામાં વગાડતા હતા ને દાદા સાહેબના પગલાં ને યુનિવર્સિટી કોલેજમાં, સેફ યુનિવર્સિટી કોલેજમાં અમે વગાડ.
સેપ્ટ યુનિવર્સિટી.
અમારો જે શરણાઈ ઢોલનો વિષય છે તે અમે વગાડતા હતા ત્યાં. એમાંથી અમારે જે આ લોકો મનોરંજનમાં જે મને સારું લાગ્યું એટલે અમે બધા બધા ગરબામાં ફેમસ થયા છે.
અચ્છા.
મંડળીના કલાકારો જે ઉત્પાદન થયું હોય તો અમારો ગામમાંથી જ, જે હિન્દુ નટ બજાણિયા કહેવાતા, અત્યારના પ્રમાણે નાયકથી ઓળખાય બધા. પણ
મંડલી અને સેપ્ટના ગરબા તો તમે જોયા છે, પરંતુ ખબર છે તમને કે આ જે મંડલી અને સેપ્ટમાં જે શરણાઈ અને ઢોલ વગાડે છે તે આર્ટિસ્ટ કોણ છે અને ક્યાંથી આવે છે? તો આજે અમે તમને આ વિડીયોમાં બતાવીશું કે આ લોકો કોણ છે, ક્યાંથી આવે છે. તો જોડાયેલા રહો આ વિડીયો સાથે, Svaman સાથે.
અત્યારે અમારા ગામના જે પ્રજા છે, નોજવાન છોકરા બધા ઢોલ શરણાઈ વગાડવા જાય છે ને લગભગ અમારા ગામની અંદર 100 ટીમ, 5 માણસની એક ટીમ એવી 100 ટીમો છે.
ઓહો,
100 ટીમો અમારા ગામની અંદર, 5 માણસની એક ટીમ એવી 100 ટીમો છે. ને ગુજરાત રાજ્ય નહીં પણ પૂરા ભારત દેશમાં જ્યાં જ્યાં બોલાવે લોકો ત્યાં અમારા ગામના નોજવાન છોકરા બધા ત્યાં વગાડવા જાય. ને અમારે ગામ એક સંગીતની દુનિયાનો વસાયેલો ગામ કહેવાય.
શું વાત છે. અને મોતીપુરા દાદા હતા એના નામ પરથી મોતીપુરા ગામ.
પહેલાં અમારો અહીંયા બાજુના ગામમાં પંચાયત હતી, અમારે પંચાયત અલગ પડી. પછી અમારા બધા ગામવાળા ભેગા થઈને દાદાના નામ પરથી મોતીપુરા ગામ નામ પડ્યું, નકર પહેલાં બધા બજાણે પર્યા કહેતા.
આજે વર્ષોથી અમે વગાડીએ છીએ safe college, Gujarat city university, દાદા સાહેબના પગલાં. અને અત્યારે શરૂઆત અમે.
અચ્છા, તો શરૂઆત તમે કરી હતી? અને
પછી અમે જેમ વગાડે ને મંડળીવાળાને, શિવ કોલેજવાળાને બધાને હરખ લાગે.
હા હા
પછી જેમ ગાણો ગાય ને અમે જેમ ગાણો ગાય એમ હરખ લાગે.
હા હા
પરદેશિયા, ડોન, હિન્દી, પછી ગુજરાતી, માનતી રે માનતી, આ ઉ એ, પછી મનિયારો, પછી તને જતા જોઈ પરદેશની વાત, મારું મન મોહી ગયું.
હા
પછી એમાં તો સીટે જ પાડે લોકો, એમાં તો સી સી સીટો પાડે, એમાં તો રાજી થઈ જાય બધા.
હા હા. અચ્છા, ગાતા જાય ને સીટીઓ મારતા જાય.
હા, સીટો મારતા જાય.
અને અમારા ગામની અંદર અમદાવાદમાં જ્યારે મંડળી ચાલુ થઈ ત્યારે ઓછામાં ઓછી 5થી 7 મંડળી જગ્યાએ ચાલુ હતી. પછી જેમ વધારે વધારે થઈ એમ એમ અમારા ગામ આજુબાજુના વિરમગામ, સિદ્ધપુર, ડીસા ત્યાંથી માણસો બોલાવીને અમે અહીંયા મંડળી લગભગ અત્યારે ઓછામાં ઓછી મંડળીઓ અમદાવાદની અંદર લગભગ 75થી 100 મંડળીઓનું આયોજન કરેલ છે.
Navratri પતી ગઈ, લગ્ન પ્રસંગ પતી ગયા, પછી રોજગારનું શું? ગામના લોકો ત્યારે શું કરે?
સર, આમાં શું કે અમારી સિઝનમાં ઢોલ શરણાઈનું લગ્ન પ્રસંગમાં, માંગલિક પ્રસંગમાં યાદ કરે, પછી ધાર્મિક પ્રસંગ હોય, જૈન ધર્મથી માંડીને સ્વામિનારાયણ સંપ્રદાય, વૈષ્ણવ ધર્મ હોય, બધામાં ધીરે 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 બધાનો ધંધો તો ચાલે ને. સાથે સાથે સાહેબ બધા અમારું ગામમાં ખેતી કામ કરે, મજૂરી કામ કરે, કડિયા કામ કરે, કલર કામ કરે ને અમુક છોકરાઓ કે અત્યારનું એજ્યુકેશન પ્રમાણે ધીરે ધીરે છોકરાઓ ભણે છે, તો આવનારી પેઢીમાં અમને લાગે છે અને વિશ્વાસ છે પૂરેપૂરો સમાજ ઉપર કે સહેજ શિક્ષણમાં પણ ધ્યાન આપે ને સહેજ નોકરી પણ મળે વ્યવસ્થિત, અને સાથે સાથે મેન તો આ મંડળીનો જે ઢોલ શરણાઈનો ધંધો છે એ વારસો અમારો જળવાઈ રહે એવી અમારી વિનંતી છે.
સામાન્ય રીતે કલાકારો Navratri હોય કે પછી અલગ અલગ પ્રસંગ હોય ત્યારે જે લગ્ન પ્રસંગો હોય તેની અંદર સંગીત સંધ્યાથી માંડીને ત્યારે જે પૈસા ચાર્જ કરે છે તે ચાર્જ કરેલા પૈસામાં આખું વર્ષ લગભગ તેમને રોજગારીની બીજી જરૂરિયાત પડતી નથી હોતી. પરંતુ જ્યારે આટલા બધા ફેમસ થયા છે આ કલાકારો ત્યારે તેમનું વેતન બીજા જે કલાકારો સ્ટેજ પર છે એમના જેટલું કેમ નહીં? જ્યારે આ કલાકારો તો સવાર સુધી ગરબા લોકોને મોજ કરાવતા હોય છે, ગરબામાં લોકોને મોજ કરાવતા હોય છે, ત્યારે વેતનમાં આટલો બધો ભેદભાવ કેમ? તો પછી જો ખરેખર એમને એ પ્રકારનું વેતન મળે તો કદાચ તેમને ભવિષ્યમાં જ્યારે Navratri કે લગ્ન પ્રસંગોની સિઝન પતી જાય ત્યારે તેમને બીજી છૂટક મજૂરી કે ખેતીકામમાં ન જવું પડે અને તેમને પણ આખરે કલાકાર કલાકાર હોય છે, એની આવડત હોય છે, તેની કળા હોય છે, તો તેમાં ભેદભાવ બિલકુલ ના હોઈ શકે. અમારો Video બનાવવાનો માત્ર ને માત્ર હેતુ એ જ હતો જેથી આ જે કલાકારો છે તેમને સારી રોજગારની તકો મળે, સીધો સંપર્ક કરી શકે લોકો જે ખરેખર આ પ્રકારના કલાકારોને ઈચ્છતા હોય છે, તેમના ત્યાં મનોરંજન માટે અલગ અલગ પ્રસંગ માટે ઈચ્છતા હોય છે. એટલે એક મીડિયા સંસ્થાન તરીકે અમે માધ્યમ તરીકે અમારી પોતાની પણ એવી જવાબદારી માનીએ છીએ કે આ બતાવવું જોઈએ, લોકો સુધી આ વાત પહોંચાડવી જોઈએ. જો આ Video તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને જો તમને આ વિડીયોમાં વધારે મજા આવી હોય તો તમારા જે મિત્રો છે જે મંડળી ગરબામાં કે અલગ અલગ પ્રકારના ગરબામાં જતા હોય તેમના સુધી આ લિંક જરૂરથી શેર કરજો. નમસ્કાર.